હેલો વેલકુડા, Riyatiના બ્લોગમાં તમારું સ્વાગત છે. અમે લોકો જતા હતા શ્રીનાથજીની ઝાંખીમાં, પણ આ બધા વેધરના કારણે કેન્સલ થયું છે. તો ગોંડલ અમે લોકો તો ચા પીવા ઊભા હતા, તો ત્યાં ફોન આવી ગયો કે અહીંયા બહુ ભારે ભરખમ વરસાદના કારણે બહુ બધા પાણી ભરાઈ ગયા છે, એટલે હવે કેન્સલ થયું છે, તમે લોકો ન આવતા. અને સોરી ફીલ કરતા કરતા એ લોકો બિચારા હવે ફોન કર્યો, એટલે હવે અમે લોકો ગોંડલ તો વટી ગયા હતા ઓલરેડી. એટલે પછી એવી રીતના નક્કી કર્યું કે તો પછી હાલો ન હવે બધા વીરપુર દર્શન કરતા આવીએ. એટલે અમે લોકો હવે બધા જાય છીએ.
એ તો બરાબર પાછા આવે. હા, હું હજી તો એને ખાલી કહું છું.
બહુ એક્સાઇટેડ છું, કારણ કે ઘણા બધા ટાઈમથી હું ગઈ નથી વીરપુર. કેટલા બધા ટાઈમથી હું ગઈ નથી, એમ કે રઘુવંશી લોહાણાની દીકરી હોવા છતાંય વીરપુર જવાનો નથી વેત રહેતો, તો જવું જોઈએ મારે.
રિટર્ન થાય.
પણ તોય એમ આજે અનાયાસે મને એમ છે કે જલારામ બાપાનો હુકમ થઈ ગયો હશે એટલે જવાનું થયું, નકર તો ન થાય.
અને પાછા રિટર્ન બરાબર. હવે કા કાલે જવાનું થશે.
સાથે રહેજો, આપણે હવે જલા બાપાના દર્શન કરીએ.
કેવડાવી.
એમાં કેવું છે ખબર છે કે મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો ને ત્યારથી હું વિચારતી હતી કે મારે અલગ અલગ ધર્મ સ્થળે જઈને વિડીયો બનાવવા છે. તો એમાં મેં વિચાર્યું હતું કે હું વીરપુરના લઈશ, પણ આટલો જલ્દી જલા બાપા મને બોલાવી લેશે એ મને ખબર નહોતી. ચાલો મળીએ હવે વીરપુરમાં.
એ બાબા, એ ના કઈ वो नहीं.
એકવાર એકવાર ઓલી ઓલી તાળી વાળો, એકવાર એકવાર મહાદેવ.
मेरी इज्जत का सवाल है भाई.
પોતપોતાના
દર્શન ખુલી જાય છે, દર્શન બંધ.
ખુલ્યા ખુલ્યા દર્શન.
અહીંયા જલારામ બાપાનો જય જય.
આપણે રસ્તામાં ગાડી જવાનું. જય જય ભાઈની આ તો જય ભાઈની જય જ છે.
જલિયાણ બાપાને એકવાર પાછી જય બોલાવો ને.
બોલો જલારામ બાપાની જય, વીરબાઈ માતાની જય. પ્રેમ સે બોલે નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. જમવા.
મસ્ત થઈ ગયો.
અત્યારે અમે બધા વીરપુર મુકામે ગ્રુપમાં એકસાથે દર્શન કરવા માટે પધાર્યા છે. અહીંયા વીરપુરમાં જલારામ બાપાનું એક ઐતિહાસિક મંદિર છે અને જલારામ બાપાનું ખૂબ મોટું નામ છે. આ આપણા ભારતમાં તો ઠીક છે, પણ વિદેશમાં પણ લોકો જલારામ બાપાને ચાહે છે. અહીંયા સાંજના સમયે પ્રસાદનું પણ આયોજન મંદિર તરફથી કરવામાં આવેલું છે અને જે કોઈ લોકો અહીંયા પ્રસાદ કરવો હોય એના માટે દરેક માટે પ્રસાદની વ્યવસ્થા કરેલી છે. બોલો જલારામ બાપાની
જય! મારા તમામ દર્શકોનું વીરપુરમાં સ્વાગત છે. તો બહુ જ જલ્દી આપણે વીરપુરના આગળ જતા બહારથી દર્શન કરશું, કેમ કે અંદર તો ફોન નહીં લઈ જવા દે. તો હું તમને બતાડીશ, જ્યાં સુધી જવાશે ફોન ત્યાં સુધી હું લઈ જઈશ. એ બહુ સરસ કરી નાખ્યું, કાને કરાય કેવાય તડકા અને હા, આખું પેક કરી નાખ્યું, સરસ હો બાપા. અચ્છા, ઓકે. ગાઈઝ, આટલો જ વિડીયો માંડ માંડ લેવાનો છે. એ લોકોના રૂલ્સ આપણે ફોલો કરવા પડે. ના પાડી એ લોકોએ વિડીયો લેવાની. અહીં આગળના વિડીયોમાં તમને દેખાશે, એક અંકલ અચાનકથી ઊભા થઈને ના પાડવા માંડ્યા હતા વિડીયો લેવાની. અને it's fine, એમાં કાંઈ ખોટું નથી. આટલી મોટી જગ્યા હોય તો એને સુરક્ષિત રાખવી એ લોકોની ફરજમાં આવે છે. કેટલા શ્રદ્ધાળુઓ રોજે રોજ અહીંયા આવે છે, પ્રસાદી જમે છે પ્રેમથી. જલારામ બાપાની જગ્યાએ આવીને એટલી શાંતિ મળી ને અચાનક જ, એટલે કેવું થાય આપણને ખબર છે કે આમ ઓલ ઓફ સડન જાણે એમાં છે ને એવું હતું કે મને કોઈ કે 2-3 દિવસ પહેલાં એમ પૂછ્યું હતું કે ક્યાં છો, એટલે હું અહીંયાથી એમ પાસ થઈ હતી, નીકળી હતી અહીંયાથી વીરપુરવાળા રસ્તેથી, તો મેં એવો જવાબ દઈ દીધો કે વીરપુર છું. તો ત્યારે અને હું આજે મારે સાચે જ વીરપુર આવવાનું થયું ને, તો હું જલા બાપાના દર્શન કરતાં કરતાં જલારામ બાપા સાથે વાત કરતી હતી, બાપા હું તો ખાલી એમને એમ બોલી હતી કે હું વીરપુર છું, તો તમે તો મને સાચે બોલાવી લીધી. મારા બાપને મળવા આવી હતી આજે એવું લાગ્યું.